એક આ પવિત્ર યોગ અમારા પૂજ્ય ભક્તરાજ શ્રી કાંતિરામે એક સુંદર એવું આયોજન કરી અને દૂર દૂરથી સંત મહાપુરુષો, હરિભક્તો, સંતો, સગા સ્નેહીઓ અને આજ તો વિશેષ વ્યાસપીઠ પર બિરાજમાન પરમ વંદનીય સમગ્ર ઉત્તર ગુજરાત મૂળ ગાદીના વડા આચાર્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય એવા સદગુરુ મહારાજ શ્રી બાબુરામજી બાપુ પણ પધાર્યા છે. સાથે પૂર્ણરામજી મહારાજ, પૂજ્ય મહેન્દ્રરામ મહારાજ, ગણેશરામ મહારાજ તથા નામી અનામી હરિભક્ત સંત મહાપુરુષો, બાબુજી મહારાજ, વિષ્ણુરામ મહારાજ, આપ સૌના પવિત્ર ચરણોની અંદર આ દાસના ખૂબ ખૂબ વંદન. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. અહીંયા ભજનની અંદર એક પહેલી જ કડી આવી કે ભજન એક સત્ય નામનું કરીએ. સત્ય નામનું કરીએ એટલે એવું કયું નામ કે જેને સત્ય સંત મહાપુરુષે કીધું. બોર્ડની અંદર લખવામાં આવે રામ, તે પણ લખવામાં આવે જગત સંત મહાપુરુષ એમ કે જ્યાં સુધી માયાનો બાદ ન થાય ત્યાં સુધી પરિબ્રહ્મ પરમાત્માનું પામી ન શકાય. કે લખવામાં એ પણ દેખાય તો માયા જ કહેવાય ને. તો રામ છે કદી લખવામાં ના આવે, એ ખાલી અનુભવની અંદર આવે, એ નામને સત્ય કીધું. એ સત્ય નામનું ભજન કરીએ, ભજન એ ભજનમય બની જવાની વાત કરી. એમાં બ્રહ્માનંદ મહારાજે પણ એક સુંદર એક ઇશારો કર્યો. અરે ऐसी करी ગુરુદેવ દયા, मेरा मोह का बंधन तोड़ दिया। ऐसी करी ગુરુદેવ દયા, मेरा मोह का बंधन तोड़ दिया। जब व्यापक रूप पिछान लिया, जब व्यापक रूप पिछान लिया, मेरे चंचल चित्त को मोड़ दिया। ऐसी करी ગુરુદેવ દયા, मेरा मोह का बंधन तोड़ दिया। મને જે મોહનો બંધન હતો એ સદગુરુ મહારાજે તોડી નાખ્યો અને સત્ય વાત, સત્ય નામ મને સમજાવી દીધું. એ જ નામ મારા ઘટની અંદર આવ્યું. પણ ક્યારે આવ્યું? જ્યારે સંત મહાપુરુષોની જે પ્રણાલિકા છે કે કોઈ આપ્યા સિવાય મેળ પડે નહીં, એટલે સમર્પણ ભાવ જાગવો જોઈએ. સમર્પણ ભાવની અંદર પોતાનું તન મન ધન ચોથું શ્રી સમર્પણ કરતા જે કંઈ બાકી વધે એ અવાચક પદ છે, વાણીમાં આવે એવું નથી ને એ પદ સદગુરુ મહારાજે આપણા ઘટની અંદર નક્કી કરાયું. એ સત્યનામની વાત કરી. એ સત્યનામને કબીર સાહેબે એક સુંદર ઈશારો કર્યો કે આપ રજૂ કરું. મારવાડી ભાષા છે એટલે કદાચ પાછળ જિલ્લા તો જીજો ન કે.